મહેસાણા જિલ્લામાં હવે પ્રજા સતર્ક બની છે. વિસનગર નગરપાલિકામાં પાણી મુદ્દે હલ્લાબોલ સર્જાયો છે. વિસનગર શહેરના મોહનનગર વિસ્તારમાં છેલ્લા બે વર્ષથી પાણીની ગંભીર સમસ્યા યથાવત રહેતા હવે સ્થાનિક પ્રજાનો ધીરજનો બંધ તૂટી રહ્યો છે. પાણીની અછતથી કંટાળીને આજે મોહનનગર વિસ્તારની મહિલાઓએ વિસનગર નગરપાલિકા કચેરી ખાતે ધસી જઈ પ્રમુખ સહિત ચીફ ઓફિસર સમક્ષ જોરદાર રજૂઆત મૂકી હતી. સ્થાનિક મહિલાઓએ જણાવ્યું હતું કે છેલ્લા બે વર્ષથી પીવાના પાણી માટે તેમને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વારંવાર નગરપાલિકામાં અરજી અને રજૂઆતો કરવા છતાં કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. પરિણામે મહિલાઓએ નગરપાલિકામાં હલ્લાબોલ કરી પોતાનો રોષ વ્યક્ત કર્યો છે. આ વિરોધ દરમિયાન મહિલાઓએ પાણી નહીં તો વોટ નહીંના સૂત્રોચ્ચાર કરી નગરપાલિકાની બેદરકારી સામે કડક સંદેશ આપ્યો હતો. મહિલાઓનું કહેવું છે કે જ્યારે મૂળભૂત સુવિધા તરીકે પાણી મળી રહ્યું નથી તો પછી નગરપાલિકાના વેરા કેમ ચૂકવીએ? અનેક સવાલો કર્યા હતા. પ્રદર્શન દરમિયાન મહિલાઓએ કચેરીમાં થોડીવાર માટે તણાવપૂર્ણ માહોલ સર્જાયો હતો. મહિલાઓએ સ્પષ્ટ ચેતવણી આપી હતી કે જો તાત્કાલિક પાણીની સમસ્યાનો ઉકેલ નહીં લાવવામાં આવે તો આવનાર દિવસોમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે. આ ઘટના પરથી સ્પષ્ટ થાય છે કે મહેસાણા જિલ્લામાં હવે પ્રજાનો પોતાના હક્કો માટે વધુ સતર્ક બની રહી છે અને મૂળભૂત સુવિધાઓ માટે સીધી લડત લડવા મજબૂર બની છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો online T V news. Sohil Memon Visnagar સાથે ફારૂક મેમણ, ખેરાલુ.